દેશની ટોચની ઇન્ડિગો એરલાઇન્સના રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ચાલી રહેલા એરકોચમાં જીવને તાળવે ચોંટાડી પેસેન્જર્સ આવાગમન કરે છે, જેમાં ખુલ્લી બસમાં મુસાફરોને ફ્લાઇટ અને ટર્મિનલ સુધી લઈ જવામાં આવે છે. આવો જ એક કિસ્સો ગઈકાલે ફરી એક વખત ઇન્ડિગોના પેસેન્જર્સ સાથે બન્યો હતો, જેનો એક video પણ viral થયો છે. આશ્ચર્યજનક વાત તો એ છે કે આ એરબસમાં રાજ્યના પૂર્વ મંત્રી અને સાંસદ પણ મુસાફરી કરી રહ્યા હતા, તેમ છતાં તેઓ આ બાબતે ચૂપ રહ્યા હતા. લોકપ્રતિનિધિ તરીકે પ્રજાની સુવિધા તેમના માટે પ્રાધાન્ય હોય, તેમ છતાં તેમનું મૌન હતું. ઇન્ડિગોની ફ્લાઇટમાં મુસાફરી કરીને આવી રહેલા પેસેન્જર્સે પોતાની આપવીતી અંગે જણાવતા કહ્યું હતું કે ઇન્ડિગોની ખુલ્લી એરબસ હતી અને એમાં જાણે કે પેસેન્જર્સ નહીં પણ ઘેટા બકરાને ઠાંસી ઠાંસીને લઈ જવાતા હોય એવું અમારી સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. એરક્રાફ્ટ જે સ્થળે પાર્ક થાય છે તે એપ્રનથી ટર્મિનલ સુધી અમે આવ્યા, પણ જીવના જોખમે, કારણ કે અમને જે બસમાં લાવવામાં આવ્યા તે બસમાં દરવાજા હતા નહીં અને બેસવાની પણ સગવડતા આપવામાં આવી ન હતી. જો કે અમે મફતમાં સવારી કરતા હોય તેમ છકડામાં જે રીતે પેસેન્જર્સને બેસાડે છે તેવી ખરાબ રીતે અમને ટર્મિનલ સુધી લાવવામાં આવ્યા. છેલ્લા એક સપ્તાહથી પેસેન્જર્સ માટે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને હજુ આગામી દિવસોમાં પણ આ જ પરિસ્થિતિ રહેશે તો શું એરલાઇન્સની આ બેદરકારીથી ઓથોરિટી અજાણ છે કે જાણી જોઈને છાવરી રહી છે, તેવા સવાલો હાલ ઉદ્ભવી રહ્યા છે. આ અંગે ઇન્ડિગોના સ્ટેશન હેડ લિયોડ પિન્ટોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમારી પાસે ચાર એરબસ છે, પણ અમારી કમનસીબી છે કે બે બસ ખરાબ છે અને એક બસ અન્ય કારણોસર બંધ હોવાથી અત્યારે આ એક બસમાં જ મુસાફરોનું આવાગમન કરાય છે. જો બસના બે રાઉન્ડ કરવામાં આવે તો એક કલાકનો સમય બગડે. આ બાબતે હેડક્વાર્ટરમાં બે નવા કોચ માટે રજૂઆત કરી છે. ટૂંક સમયમાં નવા કોચ આવી જશે.